ભાજપના નેતાઓ હવે ભ્રષ્ટાચાર સામે મેદાને પડ્યા છે. જૂનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાનું મોટું નિવેદન. જૂનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ ખુલ્લી ચેતવણી આપી છે કે એક પણ અધિકારીને પૈસા આપતા નહીં. બે હાથ જોડીને વિનંતી કરું છું, એક પણ અધિકારીને રૂપિયા ન આપતા. સાચું કામ હોય તો મારી પાસે આવજો. સંજય કોરડિયાએ આ ખુલ્લી ચેતવણી અધિકારીઓને પણ આપી છે અને સાથે લોકોને અપીલ કરી છે કે તમે લાંચ આપીને કે પૈસા આપીને કામ ન કરાવતા. સંજય કોરડિયાએ એક વિડીયો જાહેર કર્યો જેમાં જનતાને તેમણે વિનંતી કરી અને આ વિનંતીમાં ગર્ભિત ચીમકી એ અધિકારીઓને પણ આપી છે કે જે જનતાના કામ કરવા માટે સરકારનો પગાર તો લે છે, પણ સાથે જનતા પાસેથી પણ લાંચ રૂશ્વત લઈ, કટકી લઈ પોતાના ખિસ્સા ગરમ કરે છે. જૂનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ ખુલ્લી ચેતવણી આપી છે કે એક પણ અધિકારીને પૈસા આપતા નહીં, સરકાર તેમને પગાર આપે છે તમારા કામ કરવા માટે. એટલે બે હાથ જોડીને જનતાને વિનંતી કે એક પણ અધિકારીને આ પ્રકારની વૃત્તિમાં પ્રોત્સાહન ન આપવું.
માધ્યમથી હું જુનાગઢ વિધાનસભા વિસ્તારના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું, એક પણ અધિકારીને પૈસા આપતા નહીં. કોઈ પણ અધિકારી પૈસા માગે, તમારું સાચું કામ હોય તો મારી પાસે આવજો, હું સાચું કામ કરાવી દઈશ. પૈસા આપતા નહીં, પૈસા આપનારનું નામ મને આપજો, હું કંઈ તમને નહીં થાય અને કંઈક બાકી નહીં રહે તો ભ્રષ્ટાચાર જોશે જ નહીં આપણે આ વિધાનસભા વિસ્તારમાં. આ કોઈ પણ પ્રકરણની અંદર હું બધાને કહું છું કે તમે એવું થશે કે પૈસા આપીને કાલ થઈ જશે, એ નહીં, એ આદત આપણે બગાડી છે. પછી આપણે એમ કહીએ કે ભ્રષ્ટાચાર થાય છે અને હું 5 રૂપિયા દઈ આવું. એક પણ લોકો કોઈ પૈસા માંગતા નહીં. કોઈ અધિકારી પૈસા માગે તો મને કહેજો, કલેક્ટર ઓફિસ હોય, કમિશનર ઓફિસ હોય કે કોઈ પોલીસ તંત્ર હોય, એક પણ પૈસા આપવા નથી. સાચું કામ હશે તો 100% તમારું 2 દિવસ મોડું થશે પણ હું પૂરું કરાવી દઈશ, એ મારી જવાબદારી.
તો જુનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ ખુલ્લી ચેતવણી આપી છે, એવા લોકોને પણ આપી છે કે જેઓ પોતાનું ખોટું કામ કરાવવા માટે લાંચ રૂશ્વત આપે છે. તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે જો તમારું કામ સાચું હોય અને કોઈ અધિકારી રૂપિયા માંગે તો મને કહેજો, ભલે 2 દિવસ મોડું થાય પરંતુ તમારું કામ હું કરાવી આપીશ. અને જો અત્યાર સુધી તમારા સાચા કામ માટે કોઈ અધિકારીએ તમારી પાસે રૂપિયા પડાવ્યા પણ છે તો તમે મને નામ આપજો, તમારું કોઈ પણ કઈ બગાડી ન શકે એ રીતે તેમને સજા અપાવવાની પણ તેમણે બાહેધરી આપી છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે કલેક્ટરને પત્ર લખ્યો. પ્રતિ રીતે ખેડૂત બની જમીનના માલિક બની ગયા હોવાનો પત્રમાં તેમણે આક્ષેપ કર્યો છે. પ્રીમિયમવાળી જમીન પર લાખો રૂપિયા લઈને માલિકો બનાવ્યાની આશંકા તેમણે વ્યક્ત કરી છે. એને ખોટા ખેડૂતના સર્ટિફિકેટ જેવી બાબતોનો પત્રમાં ઉલ્લેખ છે. પ્રીમિયમનું સરકારને લાખો રૂપિયાનું નુકસાન ગયું હોવાની આશંકા તેમણે જતાવી. છેલ્લા 3 વર્ષમાં હુકમ સાથેના અહેવાલ જે રજૂ થયા છે તેને લઈને તેમણે મહેસૂલ કાયદાનું ખોટું અર્થઘટન કરી સરકારને નુકસાન પહોંચાડ્યાની રજૂઆત કરી.
માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે કલેક્ટરને પત્ર લખીને ખોટી રીતે ખેડૂત બનેલા, ખોટી રીતે એને કરવામાં આવેલી જમીન તેમજ પ્રીમિયમ લઈને લાખો રૂપિયા ખર્ચી અને માલિક બન્યા હોય તેને સામે પત્ર લખ્યો છે. આપણી સાથે યોગેશભાઈ છે, યોગેશભાઈ સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, કયા કયા મુદ્દાને ધ્યાને રાખીને પત્ર લખવામાં આવ્યો છે અને આખરે કેમ આ પત્ર લખવાની જરૂર પડી?
છેલ્લા 3 વર્ષથી વડોદરા કલેક્ટર કચેરી દ્વારા જે ઉચ્ચ અધિકારીઓ છે એના એનએના હુકમો હોય, નવી શરતની જમીન જૂની શરત કરવા માટેના પ્રીમિયમના હુકમો હોય, તેમાં બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને એની જમીનો બચાવી હોય, એવા અનેક કિસ્સા ન્યૂઝપેપરોમાં તેમજ મીડિયામાં મેં જોયા છે, વાંચ્યા છે. વડોદરા શહેરના ઘણા નાગરિકોએ, ઘણા ખેડૂતોએ, ઘણા બિલ્ડરોએ આ બાબતે મને ચર્ચા પણ કરી છે, પરંતુ કોઈ ઠોસ પુરાવા મારી સમક્ષ રજૂ ન કરતા. હંમેશા હું કહું છું કે જ્યારે આપણે કોઈની ઉપર આંગળી કરતા હોય તો આપણી પાસે પુરાવા તો હોવા જ જોઈએ. આ બધું જ્યારે મને બરોબર ધ્યાને આવ્યું છે વાત, ત્યારે આજે મેં કલેક્ટરને એક કાગળ લખ્યો છે ડીઝલ સામે કે ભાઈ આ જે બધા હુકમો છે, એક તો એનએના હુકમો હોય, નવી શરતની જમીનને પ્રીમિયમના હુકમો હોય, બિન ખેડૂતને ખેડૂત ઠેરવીને તેની જમીન બચાવી દીધી હોય એવા હુકમો હોય, કે સરકારી જમીન અન્યને આપી દીધી હોય એવા કિસ્સામાં કરોડો રૂપિયા, લાખો રૂપિયા લીધા હોય. હું કોઈ અધિકારી પર આંગળી નથી ચીંધતો, પણ આવા હુકમોની ચકાસણી થવી જોઈએ અને આ હુકમો રદ થવા જોઈએ, ખોટા હુકમો. અને સરકારને જ્યારે કરોડો રૂપિયાનો ચૂનો લાગેલો છે એવા કેસોમાં જે બી અધિકારીઓ છે એની ઉપર એફઆઈઆર થવી જોઈએ અને પકડવા જોઈએ.
યોગેશ પટેલને જ્યારે ઠોસ માહિતી મળે ત્યારે આવા જે અધિકારીઓ છે તેમની સામે સસ્પેન્ડ કરવાની પણ કાર્યવાહી થતી હોય છે. જોકે હાલ તો તેમણે તમામ મુદ્દાઓને લઈને કલેક્ટરને પત્ર લખીને રજૂઆત કરી છે કે જો આમાં કોઈ પણ પ્રકારનું કૌભાંડ થયું હોય અથવા તો કોઈ ગેરરીતિ થઈ હોય તો તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
ભાજપના વધુ એક ધારાસભ્યનો લેટર બોમ્બ. મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટે પત્ર લખ્યો. અમુલ ભટ્ટે ડીસીપી ટ્રાફિક પૂર્વને પત્ર લખ્યો છે અને આ પત્રમાં અમદાવાદમાં મહિલાઓ સુરક્ષિત ન હોવાનો આરોપ લગાવ્યો છે. મણિનગર વિસ્તારમાં ટોઈંગ સ્ટેશન ન હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે. મણિનગરના લોકોને વાહન લેવા દાણી લીમડા જવું પડે છે. દાણી લીમડા ખાતે મહિલાઓને અપમાનિત કરાતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વાહન છોડાવવા જતી મહિલાઓ પર શરમજનક કમેન્ટ કરવામાં આવે છે. આ આક્ષેપ અમૂલ ભટ્ટે લગાવ્યો છે. દાણી લીમડાથી રાયપુરમાં ટોઈંગ સ્ટેશન ખસેડવા પણ તેમણે માંગ કરી છે.
ગુજરાતમાં ફરી મહિલાઓ અસુરક્ષિત હોવાનો દાવો થઈ રહ્યો છે. આ દાવો કોઈ વ્યક્તિ નથી કરી રહ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય જે છે તે કરી રહ્યા છે. અમદાવાદ શહેરના દાણીલીમડા વિસ્તારની અંદર આવેલું આ ટ્રાફિકનું ટોઈંગ સ્ટેશન છે કે જ્યાં શહેરમાં ટ્રાફિકને અડચણરૂપ વાહનો હોય છે તે ટોઈંગ કરીને અહીંયા લાવવામાં આવે છે અને અહીંથી એ વાહનો છોડાવવા માટે લોકો અહીંયા આવતા હોય છે. ત્યારે અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારના ધારાસભ્ય જે છે અમૂલ ભટ્ટ, કે તેને અમદાવાદ શહેરના ટ્રાફિક વિભાગ અને કોર્પોરેશનને એક પત્ર લખ્યો છે કે અમદાવાદમાં બહેન દીકરીઓ સલામત ન હોવા અંગે પોલીસને કોર્પોરેશનને રજૂઆત પણ કરી છે અને સાથે જણાવ્યું છે કે દાણીલીમડા વિસ્તારની અંદર ટોઈંગ સ્ટેશન ઉપર વાહનો છોડાવવા જતા બહેનો અને દીકરીઓ વિશે શરમજનક ટિપ્પણીઓ જે છે તે કરવામાં આવે છે, જેને લઈને આ વિસ્તારની અંદરથી ટ્રાફિકનું ટોઈંગ સ્ટેશન જે છે તે અન્ય જગ્યાએ ખસેડવા માટેની વાત જે છે તે અમૂલ ભટ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. આ વિસ્તારની આસપાસ જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તે પ્રવૃત્તિઓના કારણે અમૂલ ભટ્ટ દ્વારા જે છે તે આ પત્ર લખીને રજૂઆત કરવામાં આવ્યો છે અને સાથે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે રાયપુર વિસ્તારની અંદર આ ટોઈંગ સ્ટેશન જે છે, જે મણિનગર વિસ્તારનું હોય તે ત્યાં બનાવવા માટે વિનંતી કરી છે, પરંતુ તેમ છતાંય ત્યાં ટોઈંગ સ્ટેશન જે છે તે ન બનાવતા હોવાના આરોપો જે છે તે પણ લાગી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે ધારાસભ્ય દ્વારા આ જે પત્ર લખવામાં આવ્યો છે તે પત્રમાં કેટલી વાસ્તવિકતા નજરે પડે છે, કેમ કે દાણીલીમડા વિસ્તારની અંદર એકમાત્ર ટોઈંગ સ્ટેશન છે કે જે મણિનગર વિસ્તારના વાહનો અને દાણીલીમડાના વાહનો એક જગ્યાએ લાવવામાં આવે છે અને ત્યાંથી જ તેમનું ચાલાણ જે છે તે ફાળવામાં આવે છે. હવે ટ્રાફિક વિભાગના અધિકારીઓ અને કોર્પોરેશન દ્વારા કયા પ્રકારની પગલાં લેવામાં આવે છે તે એક મહત્વનો વિષય રહેશે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.
તો દાણીલીમડા ખાતે મહિલાઓને જે રીતે અપમાનિત કરવામાં આવી રહી છે, અહીં સમસ્યાનું મૂળ એ પણ ગણી શકાય કે ટોઈંગ સ્ટેશન જે છે તે એક જ વિસ્તારમાં છે, એટલે દાણીલીમડાથી રાયપુર ટોઈંગ સ્ટેશન ખસેડવા પણ ટ્રાફિક વિભાગને રજૂઆત કરવામાં આવી છે. આમ તો ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે એવા બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ અહીં જ જે શરમજનક કરતૂત કરવામાં આવી રહી છે તેવો આરોપ ભાજપના જ ધારાસભ્ય અમૂલ ભટ્ટે લગાવ્યો છે. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે મહિલાઓને અપમાનિત કરવામાં આવે છે, વાહન છોડાવવા જતી મહિલાઓ પર શરમજનક કમેન્ટ કરવામાં આવે છે અને આ સ્થિતિમાં દાણીલીમડાથી રાયપુર ટોઈંગ સ્ટેશન ખસેડવામાં આવે તેવી તેમણે રજૂઆત કરી છે. જો આ પ્રકારની સ્થિતિ હોય તો અમદાવાદમાં મહિલાઓ સુરક્ષિત કેવી રીતે કહેવાય તેવા પણ સવાલ તેમણે ઉઠાવ્યા છે.
અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કિશન કાટલિયા. કિશન, અહીં અત્યાર સુધીની જેટલી પણ ઘટનાઓ છે જોવામાં આવે તો ભાજપના જ ધારાસભ્યો અને નેતાઓ હવે બાયો ચડાવીને ઊભા થઈ ગયા છે. અધિકારીઓની વાત હોય કે પ્રશાસનની વાત હોય, ક્યાંક ને ક્યાંક એ સ્પષ્ટ છે કે હવે નેતાઓએ ઉતરવું પડ્યું છે જનતા માટે.
એક વાત સ્પષ્ટ થઈ જાય છે કે અધિકારી બાબુઓ પર, ખાખી પર ખાદીનો કોઈ જ પ્રભાવ નથી, ખાદીનો જબ્બાધારીઓનો કોઈ કંટ્રોલ નથી. આજના અલગ અલગ ચાર ધારાસભ્યની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી સમર્થિત ધવલસિંહ ઝાલા, જૂનાગઢના કોરડિયા, વડોદરાના યોગેશ પટેલ અને અમદાવાદના અમુલભાઈ, આ તમામ લોકોએ અધિકારીઓ સામે બાહીઓ ચડાવી છે. કાયદેસર આ લોકો એ પગલાં નથી લઈ શકતા એટલા માટે, કારણ કે ધારાસભ્ય છે ને એ કંઈ પણ કહેવા જાય તો અધિકારીઓ એને ગાંઠવાના નથી, એટલા માટે તમામ લોકોએ પ્રાથમિક પત્ર લખીને વાત કરી છે કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. એક ધારાસભ્ય તરીકે મને દેખાઈ રહ્યું છે સરકાર અને અધિકારી, સરકારના સચિવ કક્ષાએથી આમાં પગલાં લેવામાં આવે એવી માંગ એ ઇનડાયરેક્ટલી ઉઠી રહી છે. એ ચાહે ટ્રાફિકનો પ્રશ્ન હોય, અધિકારીઓના કરપ્શનની વાત હોય કે પછી અલગ અલગ જે અધિકારીઓ છે રોડ રસ્તાના પ્રશ્નો હોય, સાહેબ ઉકેલ જ નથી લાવવામાં આવતા. અમદાવાદમાં ચોમાસામાં રસ્તા ખોદવાની મનાઈ છે, એ છતાંય પ્રાઇવેટ કંપનીઓ, કોર્પોરેશન એ આ પ્રકારના કામ ચાલુ જ રાખે છે. ચાર દ્રશ્યો, સંજય કોરડિયા, કુમાર કાનાણી, યોગેશ પટેલ અને અમુલ ભટ્ટ. સંજય કોરડિયાએ કહ્યું કે હાથ જોડીને વિનંતી કરું છું, અધિકારીને એક પણ પૈસો આપતા નહીં, જો કોઈ માગે તો મારી પાસે આવજો. મણિનગરના અમુલ ભટ્ટે અધિકારીઓ સામે બળાપો ઠાલવ્યો અને કહ્યું કે મહિલાઓનું સન્માન નથી કરતા આ લોકો. તો ગઈકાલે માંજલપુરના એમએલએ પણ ફરિયાદ કરી ચુક્યા છે યોગેશ પટેલ. એમણે કહ્યું કે અધિકારીની મિલકત ભગતથી કેટલાક બોગસ ખેડૂતો બની ગયા છે. સાહેબ, જ્યાં જમીનોના ભાવ ઊંચકાયા છે, ભાવ વધ્યા છે, ત્યાં આ પ્રકારના ધંધાઓ ચાલુ છે. એટલે ધારાસભ્યએ એ પણ વાત કરી છે. કુમાર કાનાણી તો અવારનવાર મુખ્યમંત્રી સુધી ફરિયાદો કરી ચુક્યા છે અને ભ્રષ્ટાચારના મામલે જે ભાજપના નેતાઓ છે એ જ મેદાને છે. સંજય કોરડિયા, યોગેશ પટેલ, કુમાર કાનાણી, અમુલ ભટ્ટ, આ ચારેય ધારાસભ્યો જોઈ લો. રાજકોટની ઘટનાઓ પછી હવે નેતાઓ સમજી ગયા છે કે જો હું મારા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવામાં ઊણો ઉતરીશ, જો સારું પ્રતિનિધિત્વ નહીં કરી શકું તો મારા વિસ્તારમાં પણ એક આવો કાંડ બનવાનો છે. એનું પાપ એ માત્ર ને માત્ર ખાઈ બદેલા, છેલ્લા ખાઈ બદેલા આ સરકારના અધિકારીઓ છે કે જે ઓડા, કોર્પોરેશન, પાલિકા વિસ્તારમાં વર્ષોથી તેઓ અધિકારી છે અને આમની પર કોઈનો લગામ નથી, બે લગામ આ અધિકારીઓ. અને આ જ અધિકારીઓની ભૂલ અને આ ચાર ધારાસભ્યએ સરકારને અરીસો બતાવ્યો છે.
મોટા ભાગના અધિકારીઓ ગાંધીનગરથી સેટિંગ થઈને સીધા ફેંકાય છે જે તે વિસ્તારમાં. સ્થાનિક ધારાસભ્યને ખબર પણ નથી હોતી કે આ કોની ભલામણથી આવ્યો છે. સીધા ગાંધીનગરથી પેરાશૂટ જમ્પિંગ કરે છે અધિકારીઓ. આ પણ બહુ સારી રીતે ખબર છે. હા, ઘણા વગદાર પહોંચેલા હોશિયાર ધારાસભ્ય હંમેશા સારો અધિકારી પણ પોતાના વિસ્તારમાં લઈ જાય છે, કડક અધિકારી પણ પોતાના વિસ્તારમાં લઈ જાય છે ને કોઈની ભલામણ પણ નથી ચલાવતા. આવા પણ ધારાસભ્યો છે, 5-25 ધારાસભ્યો, કે એ એક પણ હોશિયાર અધિકારી હોય એને જ પોતાના વિસ્તારમાં પ્રતિનિધિત્વ આપે છે. આ પાપ એ મારી ચૂંટાયેલા લોકોને વિનંતી છે કે ભલામણવાળા અધિકારી આવે બંધ કરાવી દો, નહીં લેવાના. શું કામ ભલામણવાળા હોશિયાર અધિકારીઓને તમારા વિસ્તારમાં ડિપોર્ટ કરાવવાનું ચાલુ કરો? બાહોશ નોન કરપ્ટેડ અધિકારીઓને તમારા વિસ્તારમાં લઈ આવો. સાહેબ, આ સમસ્યાઓ અટકી જશે. પણ આ અટકતી નથી એનું સૌથી મોટું કારણ ભલામણ પત્રો. રાજકીય પાર્ટીના લેટર પેડ ઉપર સાહેબ આ ગુજરાતમાં રોજના 100 ભલામણ પત્રો લખાય છે. મારી વાત એ હું બહુ કોન્ફિડન્સ સાથે કહું છું અને મારી વાત એ હું બહુ પુરાવાઓ સાથે કહું છું. સાહેબ, કોર્પોરેટરથી લઈને સંસદ સુધી લોકો એ ભલામણ પત્ર લખે છે, ફલાણા પૂછડા ઢીકડા સાહેબ મંત્રી શ્રી, હું ફલાણો ઢીકડો કોર્પોરેટર, ફલાણી ઢીકડી પાર્ટીનો. અને સાહેબ, હું આપને વિનંતી કરું છું કે પૂછડાભાઈ પીએસઆઈને મારા વિસ્તારમાં બદલી કરીને મોકલશો, પૂછડા મામલતદારને મારા વિસ્તારમાં બદલી કરીને મોકલશો. સાહેબ, આ પાપ છે ને આ પાપના કારણે આજે ગુજરાતનું એડમિનિસ્ટ્રેશન ખાડે ગયું છે. અને એની સાચી વાત એ કુમાર કાનાણીએ કરી છે, એની સાચી વાત એ અમુલ ભટ્ટે કરી છે, એની સાચી વાત એ ચિરાગ કોરડિયાએ કરી છે, એની સાચી વાત એ યોગેશ પટેલે કરી છે. આ તમામ લોકોએ સાચી વાત કરી છે, કારણ કે આ પાપ એ તમારું સર્જન છે. સાહેબ, આ ભલામણ પત્રો બંધ કરી દો. રાજકીય પાર્ટીના નેતાના માનીતા લોકો એ કોર્પોરેશનને લીડ કરે, એ પોતાની રીતે કોર્પોરેશનનો વહીવટ ચલાવે, એ પોતાની રીતે કલેક્ટરનો વહીવટ ચલાવે, પોતાની રીતે એજ્યુકેશનનો વહીવટ ચલાવે. સાહેબ, એક શિક્ષકની બદલી પણ રાજકીય વ્યક્તિના ઈશારા વગર નથી થતી. તમે વિચાર તો કરો, પ્રાથમિક શાળાનો શિક્ષક આ ગુજરાતની અંદર એક પ્રાથમિક શાળાનો શિક્ષકની પણ જો બદલી કરવી હોય તો એને ફરજિયાત આ ખાદીધારીઓ પાસે જવું પડે છે. એમના ભલામણ લેટર વગર આ ગુજરાતની પ્રાથમિક શાળાનો શિક્ષક નથી બદલાતો, કે જ્યાં કરપ્શનને કોઈ જગ્યા નથી, પરંતુ ત્યાં પણ ભલામણ. આ ભલામણનો બોરિંગ બંધ કરવો જરૂરી છે. આ ચાર ધારાસભ્ય, હા, ભલામણ કરો. કોની ભલામણ કરો? હોશિયાર, બાહોશ, કડક એવા અધિકારીઓની ભલામણ કરો તમારા વિસ્તારમાં કે સાહેબ, આ ફલાણા પૂછડા નોન કરપ્ટેડ અધિકારી છે અને આમને મારા વિસ્તારમાં ડિપોર્ટ કરો, મારી વિનંતી છે. સાહેબ, આવું કરો તો ગુજરાતનું ચિત્ર અને ચિત્ર બદલાશે. બાકી જ્યાં સુધી ભલામણિયા અધિકારીઓ વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, અને એ પેલા ભલામણના પીએસઆઈઓ, ભલામણના મામલતદારો, ભલામણનો શિક્ષક, ભલામણનો રેવન્યુ અધિકારી, ભલામણનો પંચાયતનો અધિકારી. જ્યાં સુધી આ setting.com ચાલશે ને ત્યાં સુધી આનો કોઈ રસ્તો નથી. આ ચાર ધારાસભ્યએ બહુ સાચી વાત ઉઠાવી છે, આમની વાત બહુ સાચી છે. મનસુખ વસાવા પણ અવારનવાર આ પ્રકારના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને એટલા માટે જ મનસુખ વસાવાની ફરી આજે ત્યાં જીત થઈ છે, કારણ કે તમારે પ્રજામાં તો રહેવું જ પડશે. અને ચિરાગ કોરડિયા જેવા હોશિયાર ધારાસભ્ય, સંજય કોરડિયા જેવા હોશિયાર ધારાસભ્ય એવું કહે કે એક પૈસો ના આપતા, આનો મતલબ શું થાય? સંજય કોરડિયા જેવા ધારાસભ્ય એમ કે એક પૈસો ના આપતા, એનો મતલબ કે પૈસા મંગાય છે. એસા કોઈ કાર્ડ નહીં કે જિસકે પીછે ભ્રષ્ટાચાર નહીં. કાલે અમે કીધું હતું જન્મથી મરણ અને પાન કાર્ડથી લઈ આધાર કાર્ડથી લઈ ચૂંટણી કાર્ડથી લઈને તમામ કાર્ડમાં પૈસા, સરકારની યોજનાઓમાં પણ પૈસા લેનારા ચીટરો પડ્યા છે આ ગુજરાતની અંદર. સાહેબ, ગરીબ માણસની સબસિડી મંજૂર કરાવવી હોય, 10,000 રૂપિયાની સબસિડીમાં 1000 રૂપિયાની ખાઈકી લેનારા પડ્યા છે. અને આ એજન્સી, આ કોન્ટ્રાક્ટ શાસન સાહેબ આ બરબાદ કરી નાખશે, ગુજરાતની એડમિનિસ્ટ્રેશન સિસ્ટમને બદનામ કરી નાખશે. મારા શબ્દો જ્યાં લખવા હોય ત્યાં લખી લેજો. આ કોન્ટ્રાક્ટ શાસન, આ એજન્સીઓ આ બદનામ કરી નાખશે. સાહેબ, દસ્તાવેજ વિભાગ, રેવન્યુ વિભાગમાં એજન્સીઓ, આરટીઓમાં એજન્સીઓ, પોલીસમાં ટીઆરબી અને હોમગાર્ડ, રેવન્યુમાં એજન્સીઓ, શિક્ષણમાં એજન્સીઓ, હોસ્પિટલોમાં એજન્સીઓ, જ્યાં જોવ ત્યાં નકરી એજન્સી, એજન્સી, એજન્સી. એજન્સીએ સસ્તા પગારે માણસો રાખ્યા હોય, સરકારી નોકરી હોય નહીં, એટલે પછી એ ગમે એમ કરીને ઉપરથી નીચે થઈ દંડા મારી અને સામાન્યથી સામાન્ય માણસના ખિસ્સામાંથી 100 રૂપિયા પડવાની ગેમ એ આ ગુજરાતમાં ચાલી રહી છે. સિવિલ હોસ્પિટલમાં તમે સ્ટ્રેચર પર સુવો ત્યાંથી ભ્રષ્ટાચાર ચાલુ થાય. હાવ ગરીબ માણસ હોય, હાવ તે ઓપરેશન થિયેટરમાંથી બહાર નીકળો ત્યાં સુધી 50-100ની ભેટ. એ લોકો પણ સામાન્ય માણસ છે, એમને એનો પણ એ પણ કેમ કે એનો કોન્ટ્રાક્ટર સરકારમાંથી 25 લે અને પગાર 5,000 આપે. તો આ બધી બદીઓ છે ગુજરાતની કે જે નરી આંખે દેખાય છે પણ આ પકડાતી નથી. એસટી બસમાં પણ લોકો ભ્રષ્ટાચાર કરે, ખનીજ વિભાગમાં પણ ભ્રષ્ટાચાર કરે, આંગણવાડીમાં આવતી ખાવા પીવાની નાના ભૂલકાઓની વસ્તુ બારોબાર વહી જાય, રાશન કાર્ડમાં આવતી વસ્તુ બારોબાર વહી જાય. સાહેબ, આવા 1 થી 100 પ્રશ્ન ગુજરાતની અંદર છે ને, જ્યાં રોજ માણસે 50 થી લઈને 50,000 સુધીની નોટ મૂકે છે. મારી આ જનતાને વિનંતી છે કે આપણે સૌ એકમેક થઈને આ લડાઈ લડીએ. ધારાસભ્યો પણ આપણી સાથે જોડાયા છે. હું ધન્યવાદ સંજય કોરડિયા, યોગેશ પટેલ, કુમાર કાનાણી, અમુલ ભટ્ટ કે જેને જનતા માટે અવાજ ઉઠાવ્યો અને ઉઠાવવો પણ જોઈએ, કારણ કે તમે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી જે એમએલએ બન્યા છો ને, એ જનતાની દેન છે. જનતાએ તમને એમએલએ બનાવ્યા છે, તો જનતાનું થોડું કામ કરો. ગુજરાતમાં 182 ધારાસભ્ય છે અને હું નથી માનતો કે એક પણ એવો ધારાસભ્ય ન હોય કે જેના વિસ્તારમાં ભ્રષ્ટાચાર ના થતો હોય. તમામના વિસ્તારમાં ભ્રષ્ટાચાર થાય છે, તમામના વિસ્તારમાં પૈસા લેવાય છે.
સાહેબ, એક એક પત્ર બધાય જો આ રીતે મુખ્યમંત્રીને લખે ને તો ચોક્કસથી આનું નિરાકરણ આવી શકે છે. ચોક્કસથી આવા જે પૈસા લેનારા અધિકારીઓ છે એને આપણે કોરાણે મૂકી શકીએ છીએ. જિંકલ.
જી, આભાર આપનો કિશન. તો અત્યારે વાત એ જ છે કે નેતાઓએ પણ હવે સામે આવવું પડશે, જનતા માટે અવાજ ઉઠાવવો પડશે, નહીતર આ અધિકારીઓ ન માત્ર વહીવટી પ્રશાસન પરંતુ આખા રાજ્યની સ્થિતિને કોરી ખાશે.